રાધે ફાર્મ ખાતે માં ગરબાનો પ્રિ નવરાત્રી ગરબા મહોત્સવ યોજાયો. ગાંધીનગર હાઈવે સ્થિત શ્રી રાધે ફાર્મ ખાતે 22 સપ્ટેમ્બરથી 1 સપ્ટેમ્બર સુધી 10 દિવસ માનો ગરબો 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે કાર્યક્રમને વધુ વિશાળ સ્તરે લઈ જવામાં આવ્યો છે, જ્યાં દરરોજ 7,000થી વધુ ખેલૈયાઓ પરંપરાગત ગરબા તાલે ઝૂમશે અને કુલ 75,000થી વધુ લોકો આ મહોત્સવનો લાભ લેશે, જેને અનુલક્ષીને પ્રી નવરાત્રિનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પાયલબેન કુકરાણી, રીટાબેન પટેલ, બાબુભાઈ જમનાદાસ પટેલ, સોનાલીબેન યુરેનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપસ્થિત મહાનુભાવોનું આયોજક મહર્ષિ ગોપાલ પટેલ, અરવિંદભાઈ પટેલ, દીપ કનુભાઈ પટેલ, વિશ્વ પટેલ એ અભિવાદન કર્યું હતું.
પટેલ મહર્ષિ ગોપાલભાઈ, હું નીલામુજ મંડપમ પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું અને આ વર્ષે આપણે માના ગરબાનું આયોજન પ્રથમ ચરણમાં કરી રહ્યા છે બાડગામ ખાતે, જે અમદાવાદ ગાંધીનગરથી 10 મિનિટના અંતરે છે. તેમ છતાંય અને આ આયોજન એવા હેતુથી કરીએ છીએ કે આબાલ વૃદ્ધ સૌ કોઈ, નાના બાળક 5 વર્ષથી લઈને વડીલ સુધી અહીંયા આયોજનનો ભાગ લઈ શકે છે. એના માટે આપણે નગરીનું આયોજન કર્યું છે. નગરી આપ વિડીયોમાં જોશો એ પ્રમાણે આખી નગરી એક ગામઠી થીમ, ગામનું પાદર હોય એ પ્રમાણે બતાવવામાં આવી છે કે જ્યાં આવીને આપણું જે મૂળ છે, આપણા જે મૂળ સંસ્કારો છે તે આપણા વડીલો આપણામાં કહી શકે, આપણને એમના અનુભવો સમજાવી શકે, વિતરણ આપણી સાથે વાતચીત અને સંવાદ કરી શકે. આ પ્રી નવરાત્રિ અમે નહીં કહીએ, પણ અમે અમારા સાથી, આપણા સાથી મિત્રોની નવરાત્રિ કહીશું કે જે આવતીકાલે 20, 21થી લઈને નવરાત્રિનો દશેરા સુધી જે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે એમાં બંદોબસ્તમાં ભાગરૂપે ઊભા રહે છે તે લોકો માટે આપણે આજનું આયોજન કર્યું છે. તેમના પરિવાર માટે આજનું આયોજન કર્યું છે કે જેમાં પોલીસ કર્મીઓ આવી ગયા, ફાયર કર્મીઓ આવી ગયા, હોમગાર્ડ કર્મીઓ આવી ગયા, એ બધાના પરિવાર માટે આપણે આયોજન કર્યું છે. એટલે એ લોકો બંદોબસ્તમાં જાય તેની પહેલાં એક નવરાત્રિ, એક દિવસ, એક રાત તો એમના પરિવાર સાથે માતાના નામે, માતાજીના નામે ગરબે ઘૂમી શકે. આજે શ્રી મનોજભાઈ અગ્રવાલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા, જે ડીજી છે ક્રાઇમ અને રેલવેઝના. અને ફાયર અને સેફ્ટીમાં એ રીતનું છે કે આપણે એક એન્ટ્રન્સ છે, બે એક્ઝિટ છે અને 6 ઇમરજન્સી ગેટ્સ છે અને 6 6 ઇમરજન્સી ગેટ્સ ઉપર આપણે ફાયર એક્સટિંગ્વિશર મૂકેલા છે કે એમને ડાયરેક્ટ ગ્રાઉન્ડ સુધીની અવેલેબિલિટી થાય એ રીતનો પેસેજ છે. ફાયર સેફ્ટીમાં 60થી પણ વધારે ફાયર એક્સટિંગ્વિશર બાટલાને એવું છે.
એમનું સેફ્ટીનું ગાઈડલાઇન જોવા જઈએ તો આપણે 225થી વધારે સિક્યુરિટી ગાર્ડ્સને એમનું આયોજન કરેલ છે, એમનું વ્યવસ્થા કરેલ છે, જેમાં 80 જેવા બાઉન્સર્સ છે, 40 કે 45 જેવા ફિમેલ બાઉન્સર્સ છે અને બાકીના સિક્યુરિટી ગાર્ડ્સ છે. અને આપણા ત્યાં લમસમ 1500થી 2700 ગાડીનું, 1500થી 2000 ફોર વ્હીલરનું પાર્કિંગ છે અને 5થી 6 હજાર ટુ વ્હીલર્સનું પાર્કિંગની આપણે એમ્પલ પાર્કિંગની વ્યવસ્થા કરેલ છે.
આ ગરબાની ખાસિયત એ છે કે અહીંયા મંડળી ગરબાનું આયોજન કરાયું છે. 10 દિવસ 10 કલાકારો સાથે ટ્રેડિશનલ ગરબાની રમઝટ ખાસ અહીંયા જોવા મળશે અને યુવાનો અને કોલેજના સ્ટુડન્ટો માટે એક અનોખો ઉત્સવ અહીં આ ગરબા સ્થાપિત થશે. આ વર્ષે ગરબા સ્થળે પ્રથમવાર ફલી માર્કેટનું પણ આયોજન કરાયું છે, જેનું નામ છે સાંકડી શેરી, જેમાં ઘર આંગણે અને નાના ઉદ્યોગકારો દ્વારા imitation jewellery, handicraft, ethnics wear, chaniya choli, home decor, નાના મોટા ફેસ્ટિવલ પ્રોડક્ટ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. કાર્યક્રમમાં સુરક્ષાને ધ્યાનમાં રાખીને સીસીટીવી સર્વેલન્સ, હાઈ સિક્યુરિટી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જાણીતા કલાકારોમાં જેવી કે અસિત અમી પ્રજાપતિ, હિમાલી વ્યાસ નાયક અને ખુશ્બુ આસોટડિયા, કમલેશ બારોટ, આરિફ મીર, તારિકા જોશી, સોનુ ચારણ, મિહિર જાની, અરવિંદ વેગડા જેવા કલાકારો સાથે માનવ ગરબામાં સૌ કોઈ લોકોને ગામઠી વાતાવરણમાં ખૂબ જ અદ્ભુત રીતે ગરબા ખેલવાનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.